શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના 1001 મંદિર નિર્માણ સંકલ્પ અંતર્ગત ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના વડાલી ગામમાં શ્રી ઉમિયા માતાજીનું મંદિર નવનિર્માણ કરવામાં આવ્યું છે. આ નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિરનો ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રારંભ સંવત 2082ના મહાદવદ 2 મંગળવારે 3/2/2026 પ્રારંભ અને 6/2/2026 શુક્રવારને પૂર્ણાહુતિ કરવામાં આવશે. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તારીખ 3/2/2026 ને બુધવારે પ્રથમ દિવસે દેહ સુધી દશ વિધિ સ્નાન, અખંડ જ્યોત યાત્રા, અખંડ જ્યોત સ્થાપના, મંડળ પ્રવેશ. તારીખ 4/2/2026 બુધવારે પંચાંગ કર્મ, દેવતા આહવાન, અગ્નિ સ્થાપના, જ્યારે કે 5/2/2026 ગુરુવારે પ્રાંત પૂજન, કુટીર હોમ શોભાયાત્રા, સાયમ પૂજન, જ્યારે કે 6/2/2026 શુક્રવારે દેવી રાજોપચાર પૂજા, મૂર્તિ સ્થાપના, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતી, મહાપ્રસાદ સાથે જ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન કરવામાં આ પવિત્ર પાવન મહોત્સવમાં તારીખ 5/2/2026 ગુરુવારના સાંજે રોજ નિર્મિત મંદિરની વડાલી ગામમાં ભવ્ય વિશાળ શોભાયાત્રા યોજાઈ. શોભાયાત્રામાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના શ્રી ટ્રસ્ટી શ્રી અને ભામાશા દાતા બાબુભાઈ પટેલ ખોરજવાળા, ઊંઝા સ્થાપનાના સંસ્થાના સંગઠન પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન પ્રવીણભાઈ પટેલ, ભોજનાલય સમિતિના ચેરમેન જયંતિભાઈ પટેલ, સુમનભાઈ પટેલ, કારોબારી સભ્ય મનુભાઈ પટેલ, મીડિયા પ્રભારી પીએ પટેલ, સાથે જ સમાજ પ્રગતિ મંડળ પ્રમુખ રસિકભાઈ પટેલ, ઉપપ્રમુખ કાંતિભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ વસંતભાઈ પટેલ, મંત્રી શૈલેષભાઈ પટેલ, રવચંદભાઈ પટેલ, અંકિતભાઈ પટેલ, તુષારભાઈ પટેલ, અનેક સમાજ શ્રેષ્ઠીઓ, મહાનુભાવો, કડવા પાટીદાર સમાજના વડીલો તેમજ સમસ્ત વડાલી પાટીદાર પરિવાર તથા શ્રી ઉમિયા માતાજી સેવા ટ્રસ્ટ વડાલી પ્રમુખ શ્રી અતુલભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી સુરેશભાઈ પટેલ, મંત્રી વસંતભાઈ પટેલ, સમગ્ર ટ્રસ્ટીગણ, વ્યવસ્થાપન કમિટી તેમજ ઉમિયા પરિવાર વડાલી, સમસ્ત કડવા પાટીદાર સમાજ વિશાળ સંખ્યામાં વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. રિપોર્ટ NEWS OF Patan, તંત્રી રાજુભાઈ ડી પટેલ.